ઉપલેટામાં ચોમાસુ સિઝનમાં ખરાબ થયેલા રસ્તાઓની માર્ગ અને મકાન વિભાગ દ્વારા મરામત અને પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોને રાહત મળી છે. ચોમાસુ સિઝનમાં ખરાબ થયેલા માર્ગ અને મકાન રાજ્ય વિભાગ હસ્તકના ઉપલેટા તાલુકાના વિવિધ રસ્તાઓની મરામત અને પેચવર્કની કામગીરી શરૂ કરાઈ છે. તેમજ રસ્તાની સાઈડોમાં ઉગેલ ઝાડી ઝાંખરા દૂર કરવાની તથા વૃક્ષોને ગેરું ચૂનો કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, જેથી વાહન ચાલકોને સરળ અને સુરક્ષિત મુસાફરી મળી રહે. ચોમાસુ સિઝનમાં રોડ રસ્તા ખરાબ થતાં મુખ્યમંત્રીની રજૂઆત થતાં ચોમાસામાં રસ્તાઓની હાલત ખરાબ હોવાથી લોકોને થતી મુશ્કેલીઓ દૂર કરવા માટે માર્ગ અને મકાન વિભાગે તાત્કાલિક પગલાં લીધા છે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદથી નુકસાન પામેલા અન્ય રસ્તાઓની મરામતનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત રસ્તાઓને કારણે નાગરિકોને મુશ્કેલી ભોગવવી ન પડે તે માટે વરસાદ બંધ થતાં રાજકોટ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત નાના મોટા રસ્તાઓના રિપેરિંગ, મેટલ વર્ક અને ડામર પેચવર્કની, જંગલ કટિંગની અને ગેરુ ચૂનો જેવી કામગીરી હાથ ધરવામાં આવી છે.